ગોગડા પાછા તમે ચાર પાંચ દી અગાઉ વહી આવજો, તમે પાછા હાવ માંડવાન દી નું આવતા, મજા આવે તમે હોય ને તો. અને તમે હોય તો મારા પપ્પાને હારું પડે બિચારાને, મારા ભાઈને હારું પડે, બે ભાઈ હોય ને તો. ઝીણીયો ભાઈ તો જો કેવો કામમાં પડી ગયો છે, બહુ કામ કરે ઓ અમાર ઝીણીયો ભાઈ. કામમાં પડી જાય ને તો ઇન્સ્ટાગ્રામ એ ડિલીટ માર દે, સ્નેપચેટ એ ડિલીટ માર દે, અને મોબાઈલ આરે કઈ નાતો જ નહીં, એવો કામમાં પડી ગયો છે મારો દેર.
ગોગડી બટા હાલો પછી આપણે નીકળવું છો હવે. અમે ક્યાં રૂના આવ્યા, આપણે ખાધું કાઢવું ને ચા પીધી, અત્યારે હવે નીકળી જાવી. હાલો.
હા મમ્મી, ઘડીક ખમો, ડોશીમાની વાટે શું ડોશીમાં આવે છે. ડોશીમાં કે મને તું તાર ભાઈને લગનમાં લેતી જા, અહીંયા કે મન નથી રહેવું, હું ઈ કે ન્યા રસ અને ઓલો જનાવરું આવે છે ને એની બેન આવે છે ને તૈણી આવે છે. તે ડોશીમાને મેં હમણાં ફોન કર્યો હતો ને તે કે હું પાવડર ને એવું લગાડું છું અને મારા કપડાનો ઠેલો ભરું છું, હમણાં આવે છે પછી નીકળવી મમ્મી આપણે.
હવે ડોશીમાને ક્યાં પાવડર લગાવીને જાવું હશે? ડોશીમાં ડોશીમાં છે, પણ એને ક્યાં પાવડર લગાડીને જાવું હશે ગઢા આખાને.
ના રે ના શીબરી માસી, ડોશીમાને કાંઈ ન કહેવાય, કાળા ધોળા એને કાંઈ ન કહેવાય, તરત ખોટું લાગે. ઈ ને તમારી જેમ જ છે, તરત રિહાઈ જાય. મારે પછી બે દી એને મનાવતા થાય, એટલે એને કાંઈ ડોશીને કહેવાય જ નહીં. જે કરવું હોય પાવડર લગાડે, ફેરમ લવલી લગાડે, મેકઅપ એ હું તો કરી દઈશ મારા ભાઈને લગ્નમાં, ભલે પછી મેકઅપ કરીને રખડે.
ગોગડીની વાત હાચી છે, ભલે ને ડોશી લગાડે પાવડર, લગાડવા દ્યો ને.
અને ગોગડા મહણિયા કાકા એટલે આવ્યા છે, એની લગ્નમાં આવવું છે, તો તમે આવો ને તે જરીક મહણિયા કાકાને હારે લેતા આવજો ને. એ હા, મને તો એમ થાય છે ને તારી હારો હાર વયો આવું, પણ અત્યારે તો કાંઈ અવાય નહીં, હજી તા કેટલી વાર છે, વીસ દી રહ્યા ને તાર ભાઈને લગ્નને. હા ગોગડા, આજ આજનો દી ગણવી ને એટલે વીસ દિવસ બાકી છે લગ્નને. મમ્મી લાવો તો કંકોત્રી જોવા ગયો તો પપ્પા. કંકોત્રી બહુ સારી સપાવીશ, મોનનું પીસું બહુ સારી છે. પછી હું નિરાતે હું ન્યા જઈને વાંચી લઈશ, અત્યારે કાંઈ ટાઈમ નથી. મમ્મી મારે હામું જોવો તો મમ્મી તમે શીબરી માસીને તાણ કરજો લગ્નની, અમારે શીબરી માસીને બહુ ખોટું લાગે પાછું.
બધાયને લગ્નમાં આવવાનું છે, પછી એમ ન કહેતા અમને કીધું નહોતું એમ હો શીબરી બેન. અને તમને તો સ્પેશિયલ આમંત્રણ આપું છું, તમે તો આવજો જ તે. અને કોઈ ભૂલતા જ નહીં, ઘરે રહેવાનું જ નથી, બધાયને વહી આવવાનું છે લગ્નમાં, મારા હમ છે બધાયને.
ગોગડી આ એટલું બધું શું ભર્યું છે આ સુટકેસું, એટલું બધું શું છે આમાં? ગોગડા શું હોય, તમે કેવી વાતો કરો છો, ગાભા ભીરા હોય બીજું શું હોય એમાં? ત્યાં કાળી સુટકેસ છે ઝીણકીની, ના નાની સુટકેસ મારી છે, નાની સુટકેસમાં મેં મારા અને આપણે ગોગડિયાના કપડા ભર્યા છે ને આ બધા બે પર્સ ને આ બધું ઝીણકીનું છે. અને એક કબાટમાં જ મેં ઠેલો ભરીને મૂક્યો છે, એ ઠેલો અત્યારે હું નથી લઈ જાતી, તમે આવો ને તો એ ઠેલો લેતા આવજો, એટલું બધું ઉપાડીને હું કેમ લઈ જાઉં? ઝીણકીને મેં કેટલું કીધું તું ગોગડા કે મારું ઓલું શેલું છે ને એનું બ્લાઉઝ મને સીવી દે સીવી દે, ધરાહર નો સીવી દીધું. અને મારા મમ્મીને ઘરે જ કાંઈ મશીન નથી, નકર હું ન્યા એની પાસે સીવડાવી નાખત, મારે પહેરવું હતું.
દરજીની ક્યાં તાણ છે, ઘણા બધા હોય ને આપણે શેરીમાંય બાયું બધા સીવતા હશે તો શીવડાય અવાય ને ઝીણકીની વાટે રેવાય, ઝીણકી તો છોકરું છે. હા ઈ વાતે હાચી, પણ ગોગડા પછી ઘણા ગાભા છે હજી. મારી મમ્મી હાડી લીધી, મેં લીધી છે, તમે લઈ દીધી હતી, આપણે દિવાળીએ લીધી તમે મારી હાટુ. તો હવે કેટલાક ગાભા અહીંયા પહેરવાના હોય, હોય પ્રસંગ બે દીનો, ત્યાં કેટલાક લેવા. અને તમારા કપડા મેં ઓલા છે ને લગ્નને દી પહેરવાના, એ હું લેતી જાઉં છું. અને બીજા જે કાંઈ તમારે પહેરવાના હોય સંભાળીને તમારી રીતે તમારો ઠેલકો ભરીને લેતા આવજો. અને મારો ઠેલો કબાટમાં મેં ભરીને મૂક્યો છે, એ પાછા ભૂલતા નહીં. મમ્મી કદાચ તમારા દીકરા ભૂલી જાય ને તો તમે ન ભૂલતા હોય, ઠેલો મારો લેતા આવજો. હા લંગુબેન નો ફોન આવ્યો. હા લંગુબેન બોલો બોલો. કાંઈ નહીં, જો ઠેલકા ને સુટકેસું ને બધું તૈયાર કરીને બધા ઘરના બેઠા, જમ્યા, ચા પાણી પીધા અને મારા મમ્મીની આવ્યા છે તેડવા, કંકોત્રી દેવા, અને અમે જાવી છીએ હવે. તમારે કેવી કાલે છે લગ્નની તૈયારી? ઠીક. હા હા હા, હાંજે પોગી જાશું. હા વેલા હેર પોગી જાશું. હા ઈ જ બધું હજી બાકી છે, તૈયાર લઈ લેવાનું છે હાર ને બુટી ને એવું બધું. હા અત્યારે તૈયાર સારું જ મળે, કઈ ઘડાવા બડાવા નાખવાનું નથી. પછી શું ઘરેણું લેવું હોય એ પછી મારી મમ્મીને ખબર હોય, મને તો કઈ ખબર નથી. હા તે વાંધો નહીં. તમારે બધું થઈ ગઈ તૈયારી? કે કાલે દવણા કરો છો? ઠીક. અમારે જો ન્યા જઈને દવણા ને બવણા ને બધું કરશું, બે બેનું થઈને કામ ઉપાડી લેશું. પછી ન્યા એટલા બધા અમે કામ વાળા કામ કરવા વાળા છે એટલે ઉપાધિ નથી. પીળકી માસી ને ઓલી ને મારા બેનની ભાણકી આવી સીન, અને અમે બે બેનો ને મારી મમ્મી પાંચ જણા થાવી ને તો બધી તૈયારી થઈ જશે, કઈ ઉપાધિ છે નહીં. આ તૈયારી તો તમારે કરવાની છે, અમારે નહીં. અમે તો આવશું જાન લઈ. <laughs> હા તે સારું લ્યો, એ હા કરી નાખો દવણા હો. એ હા પછી હું તમને ન્યા જઈને ફોન કરું હો. એ હા.
ગોગડીને ઝીણકી ને ગોગડીઓ ને વયા જશે ને ગમવાનું જ નથી. આખો દી કેમ કાઢશું અમે? છોકરા વિનાનું નહીં ગમે મને, મારા ગોગડિયા વગરનું નહીં ગમે. એક કામ કરો ને વેવાણ, તમે હાલો ને બધા વહી આવો ને.
ના રે ના બેન, બધાયને આવે ભેગું ન થાય બાપા. છોકરાઓને કામ ધંધા ચાલુ, ગોગડા ને પપ્પાને બધું કામનું ચાલુ હોય તો કેમ ભેગું કરવું બેન? ઝીણકી તારું કાંઈ ભૂલતી નથી ને પછી મારું બાનું ન કાઢતી હો, તારે જે કાંઈ લેવાનું હોય લઈ લેજે, પછી મને ન કહેતી. અને પાછી ઓલા ઝીણિયા ભાઈ રે બિચારે બા બિચારા રે બાધસ તું, ઈ બિચારો એટલો કામમાં પડી ગયો ઝીણિયો.
ના ના ગોગડી બેન, મેં મારું બધું, હું તો આઠ દી પેલાની બધું સંભાળી સંભાળીને મારી વસ્તુ બધી ભરતી હતી. મારે કાંઈ લેવાનું નથી. તારું કાંઈ રહી જાતું હોય ને તો તું લઈ લેજે. તું મારું કરમાં, તારું કર બેન.
મમ્મી આપણે તાબડતોબ થવાની છે, બોલો કામ આપણે બહુ ઝાઝુ છે ને, હવે સમય હાવ થોડોક જ રહ્યો, હજે ઓગણીસ દિવસ રહ્યા. આજનો દી નો ગણવીને તો લંગુબેન ની તો દવણા ને એવું બધું કરે છે. મને તો બહુ મમ્મી બળતરા થાય છે.
એ થઈ જશે બટા, કાંઈ બળતરા ન કરવાની હોય.
ગોગડી વહી જશે, મારો ગોગડીયો વયો જશે, ગમવાનું નથી મને. મારી ગોગડી વગરનું જરીકે ન ગમે. ને અત્યારે હું ગોગડીને કાંઈક કહું ને તો તરત ઈ મોઢું બગાડે અને એને પછી અહીંયા અહીંથી જવાનું મન ન થાય. અને શું કરવું હવે, વીસ દિવસ મારી ગોગડી વગરનો હું કેમ રહીશ? મને ખબર છે મારા ગોગડા કે તમને મારી વગરનું નહીં ગમે, મને ખબર છે. તમને ન ગમતું હોય તો મને થોડું ગમે, પણ શું કરું, ભાઈના લગ્ન છે એટલે હરખ એટલો છે, તમને મૂકીને જવાનું મન નથી થતું. પણ ચાર પાંચ દી નહીં પણ આઠ દી જશે ને પછી હું રવિવારની રજા હશે ને મારા ગોગડાને તઈ હું મારી પાસે તેડાવીશ ત્યાં. મારા ગોગડા વગરનું મને થોડું ગમે.
તો હાલો ગોગડી બટા, હું વાર છે, પછી મોડું થાય છો મારી દીકરી, હાલ.
મમ્મી આ ડોશીમાં રોયા હજી મર્યા નથી ને એની વાટે શું? મેં ડોશીમાં મૂકીને જાશું તો એ મને જીવતી મારી નાખશે, મને જીવવા નહીં દે. મમ્મી ડોશીમાન વાટ જોવી પડશે, રો હું ડોશીને ફોન કરું.
હા ગોગડી બટા, ફોન કર પછી. આપણે હજી અહીંથી બહુ આઘું છે, હજી આપણે હાંજ પડી જશે બટા. આ શિયાળાનો દિવસ ઘડીકમાં વયો જાય, હમણાં હાંજ પડી જશે અને આપણે ત્યાં આઠ નવ વાગે ઘરે પૂગશું બટા.
આ ડોશી પાછા ફોન નો ઉપાડે. હાલો, આ ડોશીમાં મરો નહીં, આય તમારી વાટે સેવી મારા મમ્મી ને બધાય તૈયાર થઈને બેઠા ને ત્યાં અડધી કલાક થી તૈયાર થઈને બેઠા. તમારે લગ્નમાં આવવાનું છે કે નથી આવવાનું? તમને કઈ ખબર પડે છે કે નહીં? આ એમને બધાને વાટે રાખવા છે ને હાલો ને હટ. શું કરો છો તમે? ઇન્સ્ટાગ્રામ માં લાઈવ હતા, હવે લાઈવ ના દીકરા થાવતા હાલો ને મોડું થાય છે. હું તમે અત્યારે નથી આવતા તો ક્યારે આવશો? તો તમારે લાઈવ માં કોની યાર બાંધવાનું થઈ ગયું? ભૂત આરે જ તે? હું ડોશીમાં તમે તે હવે મરી ગયા છો, આત્મા ભટકે તો હવે તે હેઠીના બેહો અને ઇન્સ્ટાગ્રામ ને મૂકો, એમાં લાઈવ થઈને તમારે ક્યાં જાવું છે? મહણિયા મરવું છે? મને બોલાવો મન તમે. હા તે વાંધો નહીં, પછી મન નો કહેતા કે તું મને લઈ નો ગઈ એમ. આવું હોય તો હાલો, અહીં તૈયાર થઈને બેઠા ને મારા મમ્મી નું ક્યાં નહીં, મારા મમ્મી બિચારા ઉતાવળ કરે, હાલો નીકળવું છે. તો મેં કીધું મમ્મી ઘડીક ખમો, ડોશીમાં આવે છે ને એની બેન આવે છે ને જનાવરું આવે છે, તો તમને ખબર ન પડે ખટ આપણે જાવી તા તો ઇન્સ્ટાગ્રામ માં લાઈવ છે ને મલક હારે બાંધે છે. બોલો આ ડોશી, હું તમારા વખાણ કરવા ડોશીમાં, તમને કાંઈ ખબર જ નથી પડતી. હાલો તમારે આવવું હોય તો પછી મન નો કહેતા તમે. હા તે વાંધો નહીં, કેદી આવશો? ગોગડા રે. હા તે વાંધો નહીં, હાથે નકર વહી આવજો તમારી રીતે, વેલા આવવું હોય તો. અત્યારે આવવું હોય તો હાલો ને, મજા આવશે. એ હા તે મરો નો આવત કાંઈ નહીં, હાલો મૂકો ફોન. ગોગડા ડોશીમાં કેવી હોવાણ કરે છે. બોલો ઈ કે તે મને ફોન હું કામ કર્યો, ઈ કે હું ઇન્સ્ટાગ્રામ માં લાઈવ છું ને મારે લાઈવ માં ઈ કે કોક ભૂત હારે બાંધવાનું થઈ ગયું. ગોગડા મને દાંત આવે છે આ તમારે ગઢી માના. અરે ભગવાન.
ગોગડી, મને વતન દાંત આવે છે.
તે હારું બટા, તો હાલો આપણે નીકળવી હવે. ડોશીમાં કાંઈ આવતા નથી, એને લાઈવ ને એવું બધું જે કરવું હોય એ કરવા દે, હાલ.
હા મમ્મી, હાલો, ડોશીમાં વાટે ને વાટે આપણે કલાક કાઢી આમને. હા તે હારું, તો હાલો ગોગડા, અમે જાવી છીએ અને આ સુટકેસું મુકાવો મને. અને શીબરી માસી, મમ્મી, તમે કામની કાંઈ બહુ ઉપાધિ ન કરતા. મેં બધી બાઈઓને કીધું છે, શેરીની વલંદીને કીધું, સુડેલને કીધું છે, મીતુડીને કીધું ને ભૂતડીને તો ખાસ કીધું છે. ભૂતડી તો આવશે જ તે અહીંયા કામ કરી દેવા, અને તમે જે કહેશો ને ઈ રાંધી દેશે. એને ટાઈમ હશે ને એમ બિચારી કામ કરવા આવશે, એટલે ઘરની એવી કાંઈ ઉપાધિ ન કરતા તમે, હો ને? હા તે વાંધો નહીં હો ગોગડી બેટા.
એ હારું, તો આવજો બધા હો.
હા ગોગડી, કાંઈ અમે ઉપાધિ નહીં કરવી હો. આ ઝીણકી બિચારી પર્સ ભૂલીને વહી ગઈ, લે હું જાઉં વાહે. આ આવી ઝીણકી. બટા, તું પર્સ ભૂલીને વહી ગઈ હતી ઝીણકુડી.
હા મમ્મી, મારું પર્સ ભૂલી ગઈ હતી ને એટલે જ લેવા આવી છું મમ્મી.
બે દી તો ક્યાંય નહીં ગમે હો બાપા. બાયું વયું ગયું ને ઘર કેવું ખાલી થઈ ગયું. મારો ગોગડીયો ને જત ખાલી થઈ ગયો હાવ. શીબરી, મને એમ જ છે લોગડી બેન, મને નહીં ગમે.